બહાટી આવવા માંડ્યો છે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે જો સવાર સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે છ, છ વાગ્યા છે અને અમે જઈએ છીએ બારે. બારે એટલે મહુવા જવા નીકળવા, મહુવા જવાના છે. અને રુદ્ર તો અહીંયા રોકાવાનો છે. કા રુદ્ર, તું અહીંયા ઘરે રહેવાનો છે ને? જો હતો તો એ મોઢું કેમ કરી ગયું. મેં તારો આવે છે અને અમે જઈએ છીએ અને અમારે જવાનું છે દાડામાં. અને જો ના તો વિડીયો ઉતરે કે ન ઉતરે, આવી રીતે તૈયાર થઈને જઈએ છીએ અને ત્યાં જઈને કાઢી નાખી. કેમ કે અમારે પાછું છે ને માતાજીના મઠે જવાનું છે. અમારે મહુવા મઠ છે ને ગઢડા, ત્યાં જવાનું છે. એટલે અમે તે કપડાને એવું બધું લેતા જઈએ, પણ ત્યાં જઈને કાઢી નાખીશ. તો હવે અમે જવા હાટુથી નીકળીએ છીએ. મિત જો બાયણું બંધ કરીને ઊભો છે, અહીંયા તૈયાર થઈ ગયો. અને રુદ્રાને કેમ કે જો જો લે લે, એ તો જો કરે છે નાટક નાટક કયો મોઢા ઓલી કરી નાખી છે. તો હાલો ત્યાં જા રસ્તામાં બતાવશું, જ્યાં જ્યાં પોકશું ને ત્યાં, એટલે આપણે રસ્તામાં જ બ્લોગ પૂરો કરી નાખશું. હા કાકી,
ઉલારા મારે. કાલ સાંજે જ પૂરાવી.
હમ
સાંજે જ પૂરાવી. ઉલારા મારે.
હમ મેં તો વેફર લઈ લીધી. જો મેં તો
ઈ તો પણ ક્યાં?
આપણે કયું દવાખાનું કહેવાય? અહીંયા મોદી ઉદઘાટન કરવા આવ્યા થાય છે ને, મોદીજી અહીંયા ઉદઘાટન કરવા આવ્યા હતા દવાખાના. C D K P hospital, D K P hospital. Arya મોદીજીનો photo છે જનરો. આર્ય અહીંયા મોદીજી ઉદઘાટન કરવા આવ્યા હતા. ભરત ભરત ખોડાભાઈ બોધાલ. આ બાજુ અમે પહોંચી ગયા છીએ રાજકોટ. ક્યાં પહોંચ્યા? રાજકોટ. એમ તો બોલ રાજકોટ. મિતને બોલતા નથી આવડતું. રાજકોટ બસ સ્ટેશન, રાજકોટનું બસ સ્ટેશન. પંખાના ભૂંગળા છે જો અહીંયા રહ્યા. આમ જો આ ઓલા મોટા મોટા પંખાના આવે ને, જો કવડા કવડા છે જો. કે જો આ એના હે બધા મોટા મોટા પંખાના છે, પાંખડા ને એવું બધું. કવડા કવડા પાંખડા છે, આ એના છે મોટા. હા, પંખા. પીવો કે પાછો તારે કે હવે ને પીવો તારે? તો આમ જો
પીવો હે.
પીવો છે.
આઠ વાગ્યા.
બાબા હા, આઠ વાગ્યા, આઠ વાગ્યા તા પહોંચ્યા. તાર પપ્પા દેખાય કે આમાં ચશ્મા લગાવેલા જો.
આ મમ્મી, આ કોની ગાડી?
આવ એ થોડી ખબર હોય કોની ગાડી છે એમ.
અમે
બેન બા લઈ લઈને રખડે.
એ આ બે એવી જ ગાડી લાગે. આ મમ્મી, આ બે એવી ગાડી લાગે.
એવી ગાડી અહીંયા બાથા બાથા બધું વિખાઈ ગયું. શું લેવું છે બોલ?
આવી ગાડી.
મીતને આવી ગાડી લેવી, અમારે આવી ગાડી લેવાની ફર છે, ફર નથી બેટા આપણે એવી.
આમાં ત્રણ સીટ છે.
એમાં તો હોય જ ને,
આવી ગાડી લેવાની
આપણે આ ગાડી બરોબર છે બેટા.
નવી.
અહીંયા એવી આપણે થોડા લઈ શકીએ.
એ ઈશુને દેખાડવા.
શું દેખાડવાનું? એમ એમ અમે જો અહીંયા બાબરા પૈસા છે એ ચા પાણી પીવા કામી. હા, જો આ બાજુ દુકાનો છે, અમે બાબરા પહોંચ્યા છે.
આ જો તો, આ દાદા, આ દાદા જો
આ
દેખાય, કેમ દેખાય?
એ સા લેવા ગયા છે હોટલે. જો સા લઈને સા લઈને આવે છે કે એમનેમ આવે છે? આવે છે સા લઈને. નાથી પાર્સલ લઈ લે જબલામાં, ઓલું કોથળીમાં પાર્સલ આવે ને ત્યાંથી એવી રીતે લઈ લે છે સા. જો આવ્યા સા લઈને કોથળીમાં સા. હા, હોઈ ગયા.
હાલ ચા પીવા.
સામાં લેતા આવ્યા સા. બાબરા નગરપાલિકા મુલાકાત બદલ આભાર. હા, ક્યાં જવું? બાપ દીકરો બિસ્કીટ લેવા ગયા છે ભુરિયા તેવા દુકાને. અંદર બિસ્કીટ લઈને આવ્યો હે. શું લઈને આવ્યો? તો વેફર તો લીધી હતી ને. તાર પપ્પા એમ કે વેફર નથી લઈ દેવી. હે, લઈ દીધી ને વેફર? ત્યારે જ ના પાડતા હતા. વેફર લઈ દેવાની ના પાડતા હતા ને? વેફર લઈ દેવાની ના પાડતા હતા ને? વેફર ને વીસ રૂપિયા. આમ જો તોડતો ખરો કે હમણાં નહીં.
ચા વીસ
સાહેબ વીસ.
અત્યારે પછી
પણ
હોટલ એવી છે ને, જો ને કઈ હોટલ છે.
ચા પાછી આખી જ આવે.
ઘર ને અહીંયા અહીંયા આવી રીતે કેવા મળે છે ઘર ને એવું, સકલીના માળા ને એ બધા અલગ અલગ હતા બનાવતા હોય બધા. અહીંયા ઘરે બેઠા બેઠા આવા બનાવતા એ છે. બધાની એ જ દુકાનો છે. ભવિષ્યવાણી હસી પડી, વરસાદ આવવા માંડ્યો. વરસાદ આમ જો કેટલો વધી ગયો. ઓહો, વધી ગયો.
હવે વરસાદ વધી ગયો છે. અત્યારે અહીં ઊભા છે જો મીતો મીતો વેફર ખાવા બેસી ગયો. અહીંયા ફાંકી સોળે. વરસાદ બહ બહાટી આવવા માંડ્યો છે. જો પાણી હાલતા થઈ ગયા છે વરસાદના. તો વરસાદ વરસાદ જ ચાલુ છે. જો થોડુંક હાલીને ત્યાં વરસાદ આવે, થોડુંક હાલીને ત્યાં વરસાદ આવે. જો આખા પલ્લી ગયા છે.
તારો બાપ તો ક્યાંથી યાદ છે?
ફાટી જાય મીત, ફાટી જાય એમ હાથ ન કઢાય. હવે ભલે રહ્યો, હવે હવે ન કરતો, ભલે રહ્યું એ પછી કરી નાખતો, ભલે રહ્યું એમ ન કરતો, પેતો નકર પાછું ફાટી જાય. એમ ન કરતો, નકર નીકળી જાય. જો કેવો વરસાદ આવે છે. ગાય અહીંયા ઊભી છે આડી.
મમ્મી ગાય તો.
હા, એ ઊભી, વરસાદ આવે એટલે. જો નકરો વરસાદ ચાલુ છે ઠેઠલી સોનગઢથી ચાલુ છે, સોનગઢથી.